નમસ્કાર, હું રાજુ બારૈયા આપનું સ્વાગત કરું છું. સમગ્ર રાજ્યની અંદર મહિલાઓ પર થતા અત્યાચારોને લઈ અને રાજ્ય સરકારે અલગ અલગ જિલ્લાઓની અંદર કેવી રીતે આ મહિલાઓ પર અત્યાચારો દૂર થાય, આ મહિલા થતા અત્યાચારોને કેવી રીતે સમાધાન થાય, તેની માટે દરેક જિલ્લાઓની અંદર પોલીસ સ્ટેશન બજેટ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે. અત્યારે હાલ હું તમને દેખાડવા જઈ રહ્યો છું Botad જિલ્લાની અંદર જે પોલી મહિલા પોલીસ સ્ટેશન આવેલું છે ને ત્યાં જે પોલીસ સ્ટેશન જે વેજેડ સેન્ટર બનાવવામાં આવ્યું છે, ત્યાં જે બહેનો છે કાઉન્સિલિંગ કરી રહ્યા છે અને કેવા પ્રકારની અત્યાર સુધીમાં તે કામગીરી કરી છે, કેવા કેવા મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટેના તેઓએ કામગીરી કરી છે, કેટલા સમાધાનો કર્યા છે, તે માટેની વાત તે જાણવા માટેના પ્રયત્ન હાલ આપણે કરી રહ્યા છીએ. ત્યારે આપણે હાલ ત્યાં જઈ રહ્યા છીએ. Botad મહિલા પોલીસ સ્ટેશનની અંદર ચાલતા જે મેજર સેન્ટરો છે તેની અંદર મહિલાઓ પર થતા અત્યાચારોના જે કેસનું નિવારણ કેવા પ્રકારનું કરવામાં આવી રહ્યું છે, કેટલા બહેનો આ આ સેન્ટરની અંદર કામ કરી રહ્યા છે, હાલ અત્યાર સુધીમાં આવા મહિલાઓ પર થતા અત્યાચારોના કેટલા કેસોનું નિરાકરણ કર્યું છે તે જાણવાના હાલ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે હાલ અમે આવી પહોંચ્યા છીએ Botad મહિલા પોલીસ સ્ટેશન ખાતે અને ત્યાં જે બેજર સેન્ટર ચલાવી રહ્યા છે તે રીનાબેન આપણી સાથે છે. તેઓની સાથે જ આપણે સીધી હાલ વાત કરવાની છે. બેન નમસ્કાર.
નમસ્કાર.
અત્યાર સુધીમાં આપણે કહી શકાય કે Botad જિલ્લાની અંદર આ બેજર સેન્ટર ક્યારથી શરૂ કરવામાં આવ્યું છે?
Botad જિલ્લામાં police station based support centre છે એ બે હજાર તેર ચૌદથી કાર્યરત કરવામાં આવ્યું છે, જે જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી હેઠળ કાર્યરત છે. અને છેલ્લા બે હજાર તેરથી લઈને જોવા જઈએ તો આપણી પાસે અત્યાર સુધીમાં Botad જિલ્લાની અરજીઓ છે એ એકવીસો ને ચોવીસ જેવી અરજીઓ છે, જે ઘરેલું હિંસા અને બીજા અન્ય કેસોને મહિલાઓને લગતા જે કંઈ પણ કેસો હોય છે એમાં નિવારણ લાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
રીનાબેન, તમે આ સેન્ટરની અંદર કેટલા સમયથી કામ કરો છો?
છેલ્લા લગભગ નવક વર્ષથી હું આ સેન્ટર સાથે જોડાયેલી છું અને મારો કાર્યકાળ સમય જે છે એ બે હજાર પંદરથી શરૂ થયો છે અહીંયા.
રીનાબેન, ખાસ તમે જે એવા સેન્ટરમાં કામ કરો છો કે જેની ઉપર અત્યાચાર થઈ રહ્યા હોય, કંઈક ને કંઈક પ્રકારના જે જોરસુકમ થઈ રહ્યા હોય ઘરે, તમે પણ એક મહિલા છો, તમારા કાર્યકાળ દરમિયાન એવો કોઈ મહત્ત્વનો જે કડી આવ્યો હોય, કેસ આવ્યો હોય અને તમે સોલ્યુશન કર્યું હોય એવું કાંઈ એક?
ઘણા બધા એવા કેસીસ આવે છે જે ઘરેલું હિંસાથી પીડિત મહિલાઓના તો આવે જ છે, પણ ખાસ કરીને લગ્નબાહ્ય સંબંધો છે અને મૈત્રી કરારના અત્યારે જે બનાવો વધતા જાય છે એ ટાઈપના કેસીસ છે એ ખૂબ વધારે આવી રહ્યા છે. અને દસ દસ બાર બાર વર્ષથી જે બહેનો છે એમના પિયરમાં ઘરેલું હિંસાથી પીડિત હોય અને હોય છે, એવા કેસીસના નિવારણ પણ મેં અને મારા સાથી કાઉન્સેલર છે રિંકલબેન મકવાણા, એમણે સાથે મળીને પોલીસની મદદ લઈને એવા કેસોનું પણ નિવારણ કરેલું છે.
રીનાબેન, ખાસ વાત કરીએ તો રાજ્ય સરકારની જે કામગીરી છે મહિલાઓને ઉપર થતા અત્યાચારો હટાવવાને લઈ, દૂર કરવાને લઈ, ચોક્કસ સારી કામગીરી છે. સાથે સાથે જે મહિલાઓને આ પ્રકારના અત્યાચારો થતા હોય, અનેક પ્રકારના અત્યાચારો થતા હોય, ઘરેલું હિંસા હોય, પજવણી હોય, રોમિયોગીરી હોય, અનેક પ્રકારના કેસીસો તમારી પાસે આવતા હોય છે. મહિલાઓ તમારી સુધી આ અરજી પહોંચે ત્યારે આમાં કંઈક ને કંઈક મહિલા પોલીસની પણ ભૂમિકા હોય છે, સાથે સાથે એકસો એક્યાસીની પણ ભૂમિકા હોય છે. શું કહેશો?
સો ટકા ભાઈ, કેમ કે જ્યારે મહિલાઓની આવી રીતની કોઈ પજવણી થતી હોય છે, રસ્તે ચાલતા કોઈ રોમિયો એને હેરાન કરતા હોય છે, અથવા તો ક્યારેય માર્કેટમાં કે એવી કોઈ જાહેર સ્થળોએ એમની કોઈ પજવણી કરતું હોય, ત્યારે ખાસ કરીને જિલ્લાની she team છે એ કાર્યરત હોય છે, એકસો એક્યાસી છે એ કાર્યરત હોય છે. તો ક્યારે પણ કોઈ પણ મહિલાને આ રીતની તકલીફ પડે તો એ એકસો એક્યાસી છે, અમારા જિલ્લાની મહિલાની પોલીસ she team છે, એમની પણ એ મદદ લઈ શકે છે.
Botad મહિલા પોલીસ સ્ટેશનની અંદર કાઉન્સિલિંગ જે કરી રહ્યા છે રીનાબેન અને તેમની સાથે રિંકલબેન પણ છે, તેઓની જ મહત્ત્વની ભૂમિકા છે. છેલ્લા કેટલાય વર્ષોથી કાંઈક ને કાંઈક સમગ્ર જિલ્લાની અંદર, શહેરની વાત હોય કે Botad જિલ્લાના છેવાડાના ગામડાની વાત હોય, ત્યાં કોઈ પણ બેન કે દીકરી અથવા તો આ જે મહિલાઓ છે તેને કાંઈક ને કાંઈક તકલીફો હોય ત્યારે ચોક્કસથી એ મહિલા પોલીસ સ્ટેશનનો એટલે કે સપોર્ટ સેન્ટરનો સંપર્ક કરે છે અને એના જે નિવારવા માટેના સતત પ્રયત્ન કરતા હોય છે. અન્ય કાઉન્સિલિંગ આપણી આપણી સાથે બેન છે રિંકલબેન, તેઓની સાથે વાત કરીશું. બેન, તમે કેટલા સમયથી કામ કરી રહ્યા છો?
હું છેલ્લા છ વર્ષથી કામ કરી રહી છું. હું અહીંયા બે હજાર અઢારથી છું, છેલ્લા બે અઢાર બે હજાર અઢારથી.
તમારી કાર્યકાળ દરમિયાન કેટલા પ્રકારના કેસો આવ્યા છે અલગ અલગ બહેનો ઉપર થતા અત્યાચારોના, એમાં નિવારણ કેવા કેવા?
અમે લોકો જે કામ કરી રહ્યા છીએ એમાં અમે મહિલાઓની મહિલાઓને કોઈ પણ મુશ્કેલી હોય, ઘરેલું હિંસા જ નહીં, ઘરેલું હિંસાની સાથે કોઈ છોકરો એમને હેરાન કરતો હોય, પ્રેમ સંબંધમાં હોય અને ત્યારબાદ એમને પ્રેમી દ્વારા પણ હેરાનગતિ કરવામાં આવે, અથવા તો અમારા સેન્ટરમાં અમે પુરુષ અરજી પણ લઈએ છીએ અને પુરુષ અરજી લઈ અને અમે મહિલાને શું તકલીફ છે તે જાણવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. આ પ્રકારના છે એ ટૂંકમાં મહિલાને કોઈ બી કંઈ બી મહિલાલક્ષી કાંઈ પ્રોબ્લેમ હોય તો ગમે એ અરજી અમે લઈએ છીએ આ સેન્ટરમાં.
બેન, તમારા કાર્યકાળ દરમિયાન કોઈ એવો મહત્ત્વનો કેસ આવ્યો હોય, તમે બંને બહેનોએ સાથે મળી અને એનું નિવારણ લાવ્યા હોય, એવું કાંઈ તમને યાદગીરી?
હા, આજે એક મહિના પહેલાં એક અમારી પાસે એક અરજી આવેલી હતી. એ અરજીમાં એ બેને અમને એવું જણાવેલું હતું કે તેમને પહેલાં પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધ દરમિયાન તેઓ અવારનવાર છે એ બહાર જતા હતા અને એકબીજા સાથે વાતચીત કરતા હતા અને એ બેનું બોન્ડિંગ એટલું બધું થઈ ગયું હતું. ત્યારબાદ હવે એમને સાથે નહોતું રહેવું. પછી પેલો છોકરો રહ્યો એ એમને બહુ પજવણી કરતો હતો, એમ કહેતો હતો તું મારી સાથે મેરેજ નહીં કર તો હું તારા ઘરે બધાને વાત કરી દઈશ અને તને બદનામ કરીશ બધી જગ્યાએ. જ્યારે અરજદાર છે તેઓ એમની સાથે મેરેજ કરવા નહોતા ઈચ્છતા.
તેઓ આ બાબતથી લઈને બહુ જ કન્ફ્યુઝ હતા અને તેમને તેમના મમ્મી પપ્પાને ઘરે વાતચીત કરી અને એમના મમ્મી પપ્પા છે એમને એક કર્મનિષ્ઠ પોલીસ પાસે લઈ ગયા હતા અને પોલીસ દ્વારા એમને એવી સલાહ મળી કે police station base support centre છે ત્યાં તમે જાઓ તો એક તો તમારી ગોપનીયતા જળવાશે અને ત્યાં તમને મહિલાઓ છે એ તમારો પ્રશ્ન સાંભળી અને બે યોગ્ય ગોપનીયતા અને મહિલાલક્ષી અભિગમ સાથે તમને પ્રશ્નનું ચોક્કસ નિરાકરણ કરી દેશે. આ પ્રશ્નમાં અમે સામેવાળા ભાઈને બોલાવ્યો, એમને કાયદાકીય સલાહ સૂચન અને માર્ગદર્શન આપ્યું અને મેરેજ બાબતે ફોર્સ ન કરવા જણાવેલું અને ત્યારબાદ તે પુરુષે લેખિતમાં જવાબ આપેલો કે હવે હું આજથી એમને હેરાન નહીં કરું અને હું મારા રસ્તે ને એમના રસ્તે. ત્યારબાદ અમે બેનનું અરજદારનું ટેલિફોનિક ફોલોઅપ લીધું યુવતીનું, તો તેઓએ અમને જણાવેલું કે બેન, નિવેદન બાદ મને કોઈ પણ પ્રકારની હેરાનગતિ નથી અને અત્યારે સારી રીતના હું મારા માતા પિતા સાથે રહું છું ઘરે.
ના બેન, ખાસ કરીને વાત કરીએ તો તમે આજે આ પોલીસ સ્ટેશન જેટ સેન્ટરની અંદર કામ કરી રહ્યા છો, ખાસ કરીને મહિલાઓને લગતા જ તે આ બધા કામો હોય છે. કેમ કેવા પ્રકારે મહિલાઓને થતા અત્યાચારોથી બહાર લાવવા, તમે તમને ખરેખર આ સેન્ટરમાં કામ કરવાનું આમ મન ક્યાંથી થયું, વિચાર કેવી રીતે આવ્યો?
આમ તો જોવા જાવ તો મારા ફાધર પણ આ ખાખી સાથે જોડાયેલા જ હતા, એટલે મારા ફાધર રિટાયર્ડ એએસઆઈ છે. ત્યારથી થોડુંક પોલીસ સાથે બોન્ડિંગ વધારે જ હતું. પણ ત્યાર પછી સાસરીમાં આવ્યા બાદ આગળનું ભણતર છે એ પૂરું કરીને ત્યારબાદ એમએસડબલ્યુ થ્રુ પછી આમાં ઇન્ટરવ્યૂ આપ્યું અને પાસ થઈ. ત્યાર પછી શરૂઆતમાં એવું લાગતું હતું કે ભાઈ થોડુંક મારા માટે અઘરું થઈ પડશે, કેમ કે મારા માટે જિલ્લો નવો હતો, મારા માટે કામ થોડુંક નવું હતું. પણ જેમ જેમ આ મહિલાઓ સાથે કામ કર્યું અને જેમ જેમ એના પ્રશ્નો જાણ્યા એમ વધારેમાં વધારે મહિલાઓને આપણે મદદ કઈ રીતે કરી શકીએ, એમના પ્રશ્નોનું સોલ્યુશન કઈ રીતે લાવી શકીએ અને ખાસ કરીને Botad જિલ્લાના પોલીસના જે સપોર્ટથી અમે લોકો અમારી કામગીરી ખૂબ જ સારી રીતે કરી શકીએ છીએ, કે જે અમારા થાણા અધિકારી સાહેબ હોય કે અમારા ડીવાયએસપી સાહેબ હોય કે અમારા એસપી સાહેબ હોય, ત્યાં સુધી મહિલાઓનો પ્રશ્ન છે એ અમે બેઝિઝકપણે ત્યાં લઈ જઈ શકીએ છીએ અને એમના સપોર્ટથી બહુ સારું એવું નિવારણ લાવી શકીએ છીએ. તો હવે આમ જોવા જાવ તો એક રસનો વિષય છે અમારા માટે કે કોઈ પણ બહેનોને પ્રશ્ન હોય તો એના મૂળ સુધી પહોંચીને એનું નિરાકરણ લાવવું.
એટલે બેન, ખાસ તમે આ આ ક્ષેત્રમાં કામગીરીમાં જોઈન્ટ થયા, તમને આનંદ કેટલો?
મને મારા કામથી ખૂબ જ સંતોષ છે અને ખરેખર અમે લોકો ખુશ છીએ કે એક નિમિત્ત બન્યા છીએ મહિલાઓની મદદ માટે થઈને. નોકરી તો કરીએ જ છીએ, એનું મહેનતાણું પણ મળે છે, પણ નોકરી સિવાયનો જે સંતોષ છે એ અમે મને અને રિંકલબેનને બેયને આ કામગીરી દ્વારા મળે છે કે જે પીડિત મહિલાઓ હોય છે, દુઃખી થયેલી મહિલાઓ હોય છે, એ અહીંયાથી અમારા સપોર્ટના હિસાબે, અમારી મદદના હિસાબે અહીંયાથી હસતી રમતી એના પરિવાર સાથે સમાધાન કરીને જાય છે, જે અમારા માટે બહુ મહત્ત્વની અને સંતુષ્ટિની વાત છે.
જીવનમાં નોકરી કરવી તે પણ જરૂરિયાત છે, તેનું મહેનતાણું મળે તે પણ જરૂરિયાત છે, પણ સાથે સાથે નોકરીને કહી શકાય કે દિલથી ખંતથી જે નોકરી કરવી અને એમાંય પોતે બંને જે બહેનો છે એ સ્ત્રીઓ છે અને સ્ત્રીઓની મદદ કરવા માટે થઈ અને જેઓએ આ નોકરીમાં જોઈન્ટ થયા છે એ અભિગમ તેમના હાથમાં આવ્યો છે અને પોતે હસતા હસતા કહી શકાય કે બધાના સપોર્ટથી જે કોઈ સ્ત્રીઓ હોય સમગ્ર જિલ્લામાંથી કોઈ પણ મહિલાઓ પર અત્યાચાર થાય ત્યારે નોકરી સિવાયના પણ સમયની અંદર તેઓ ખડે પગે રહે છે અને એ બહેનોને મદદે આવે છે. ત્યારે આ હતા બજેટ સેન્ટરના બેન રીનાબેન અને રિંકલબેન. ફરીવાર પણ આવી કાંઈક ને કાંઈક અવનવા વિડીયો અથવા તો નવી વાત સાથે મળીશું. નમસ્કાર.